સુરેન્દ્રનગરના ચુડામાં અમરધામ ખાતે શિવકથાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ચુડા તાલુકાના છલાળા અમરધામ ખાતે શિવકથામાં શ્રોતાઓનો જમાવડો જોવા મળ્યો. છલાળા અમરધામ ખાતે શિવકથાનું રસપાન જગવિખ્યાત શિવકથાકાર ગિરિબાપુ દ્વારા કરવામાં આવ્યું. ગિરિબાપુએ શિવકથાના ચરિત્રો વિશે વિસ્તૃત રીતે પોતાની આગવી શૈલીમાં રજૂ કરીને શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા. તે ઉપરાંત ગિરિબાપુએ સમાજમાં ભ્રામક વાતો વહેતી કરવામાં આવી રહી છે કે શિવનો મંત્ર હોય તો જ રુદ્રાક્ષની માળાથી જપ કરી શકાય, આવી વાતોથી અળગા રહેવા સૂચન પણ કર્યું હતું. ત્યારે શિવકથામાં મોટી સંખ્યામાં સંતવાણીના ઉપાસકો ઉમટી પડ્યા હતા. સાથે જ આ પ્રસંગે પીપળીધામ મંદિરના મહંત સહિત અનેક નામી અનામી સંતો તથા ગત ગંગા પરિવાર અને મોટી સંખ્યામાં શ્રોતાઓ ઉપસ્થિત રહ્યા હતા.